હરેશભાઈ બોલો.
હા, હરેશભાઈ બોલો.
હા, શાદી કરાવો એમાંથી બોલો હે ને?
હા.
મેં નંબર લીધો હતો તમારો યુટ્યુબમાં.
કોની પાસેથી?
આમાં મારામાં ફોનમાં.
ક્યાં ગામથી બોલો?
હું ગાંધીધામથી.
ગાંધીધામ.
હમ.
હમ.
તમારો વિડીયો આવ્યો તો આમાં.
સીડી આવ્યો હતો.
હમ યુટ્યુબમાં વિડીયો જોતો હતો ને તમારો નંબર નંબર લીધો હતો.
जी साहब।
હમ. કોનું કરવાનું છે?
છોકરાનો.
હમ. શું છોકરાનું શું નામ છે?
વિષ્ણુ, વિષ્ણુભાઈ વજાભાઈ.
વિષ્ણુભાઈ વજાભાઈ. ક્યાં સમાજમાંથી?
સુવાડિયા કોળી ઠાકોર.
સુવાળિયા કોળી ઠાકોર.
હમ.
હમ. કામ શું કરે?
વેલસ્પેન કંપનીમાં જાય છોકરો.
હમ. પગાર કેટલો?
વીસ હજાર.
ત્રીસ હજાર?
વીસ વીસ.
વીસ હજાર.
હમ.
હમ. કેટલા દીકરા તમારે કેટલા?
ત્રણ દીકરા છે, મોટાના લગ્ન થઈ ગયા અને એનાથી વચ્ચે છે, બીજો નાનો છે, એને આ એકવીસ વર્ષનો છે.
હમ હમ.
જે કરવાનો છે ને વિષ્ણુનો,
હા હા.
એ એકવીસ વર્ષનો.
એવું છે.
હમ. હિતેશભાઈના વિડીયો મેલ્યો બાર મહિનામાં, બાર મહિના થઈ ગયા.
હમ હમ.
હમ.
हेलो पांडे जी।
જમીન છે?
और भैया।
હા, જમીન દસ વીઘા છે.
દસ વીઘા જમીન છે.
હા.
हाँ
હમ. મકાન પોતાના?
चल बाबा।
હા, મકાન પોતાનું.
અત્યારે ફેમિલીમાં કોણ કોણ રહ્યું છે?
ત્રણ છોકરા છે, એક એક છોકરી, બે માણા અમે.
હમ. હમ.
છોકરીના લગ્ન થઈ ગયા.
છોકરી લગ્ન થઈ ગયા.
હા.
એટલે ગાંધીધામમાં આપણે ભાઈને કહું જમીન ક્યાં કઈ કઈ બાજુ છે તમારી?
આમ અમે ગામડાના છીએ, એમ શંખેશ્વર નહીં,
હમ હમ.
हाँ पांडे जी पकड़ा तुमने।
રાધનપુર બાજુ.
હમ
પણ પંદર વીસ વર્ષ વીસ વર્ષ અહીંયા જ રહું હું ગાંધીધામમાં. શેઠ બિલ્ડર છે, બિલ્ડર ભેગો રહું.
हाँ लगा था। हाँ मर्दा पुलिस से
હમ હમ.
બંગલા બનાવે ને,
कहाँ पर?
હા હા.
પાંચ કરોડ દસ કરોડના બંગલા બનાવે અહીંયા.
તમે એના ભેગા નોકરી કરતા હશો?
પાંચ. હા, એના ભેગો વીસ વીસ વર્ષ એના ભેગો જ રહું.
હમ
છોકરો મોટો એની ગાડી હલાવે છે
હમ
અને શેઠિયો છે અમદાવાદનો, ગાંધીનગર. અહીંયા મકાન બનાવે છે આપણે જમીન રાખી રાખી.
હમ
अरे यार देखो मैडम बुला रही थी तो आना फैक्ट्री पे।
હમ
મારા વીસ હજાર પગાર છે, નાનાના પંદર હજાર છે.
હમ હમ.
વિષ્ણુભાઈનો કેટલો પગાર કીધો?
એનો વીસ.
એટલે કાયમી માટેનું છે તે?
કાયમી માટેનો.
હમ કેટલો સમય?
બે હજાર તો જમે થાય છે એના વેલ્સમેનમાં.
હમ પીએફ.
પીએફ કપાય છે. હા, અઢાર હજાર જેવું આવે ને ઓટી કરે તો પચીસ હજાર થઈ જાય.
હમ હમ કેટલોક સમય ત્યાં નોકરી કરે?
અને બે વર્ષ થયા.
હમ
હજી અઢાર વર્ષમાં લાગ્યો તો એ અઢારમાં અઢાર વર્ષ થાય તો કંપનીમાં લાગે.
હમ હમ
આ એકવીમું રનિંગ ચાલે છે, એકવીમું વર્ષ.
હમ કયા સમાજમાં તમારે કરવાનું છે?
કોઈ બી સમાજ હાલે.
કોઈ બી સમાજ હાલે?
હવ દીકરી આપણે સારી હોય ને, કોઈ બી આપણે સમાજ બધા સરખા જ છે.
હમ હા, એ તો બરોબર છે.
હમ
એક એ એક સારી વાત કરી તો ગમે સમાજમાં તો.
છોકરી આપણે સારી હોય ને, ગુણ વાળી, એટલે આપણે શું કોઈ બી સમાજ હાલે. આ તો આપણે વાળા નોખા પડે બધા.
હમ સાચી વાત, સાચી વાત, સાચું કીધું તમે.
ભગવાનના ઘરે તો એક જ છીએ આપણે બધા.
હા
કોળી ને ઠાકોર ને હરિજન ને આ ને તે.
હા, એ તો બરોબર જ છે ને. તમે કીધું ને ઘણા ઘણા પ્રશ્નો કરતા હોય મને તે આપણે એક હરિજનની છોકરી ના જોઈએ, પછી દેવી પૂજકની દીકરી ના જોઈએ.
હમ
એટલે મેં હું એને વાત કરું તે ભાઈ તમે ઉપરથી ભગવાને મોકલા ત્યાં જન્મ દીધો તો ત્યારે તમને સમાજ લખીને દીધો તો હાથમાં?
હમ હા, સિક્કો મારીને મેલ્યા હતા કે તમે આ દેવી પૂજક છો કે હરિજન છો.
હા, એટલા માટે ભાઈ. હા,
હા, સાચી વાત.
તે તમે આહિર છો તે ભાઈ કોળી પટેલમાં આવો છો એવું કઈ લખીને દીધું હતું?
ના,
અહીંયા આવ્યા પછી આખું ખુલ્યું પછી ખબર પડી ચાલવા માંડ્યા પછી.
સાચી વાત છે.
હે, તો તમે એક સાચી વાત કે નહીં થઈ જાય છોકરાનું તમારું.
હમ
અને હું વધારે ધ્યાન તમારા તમારું રાખીશ અને ફોન કરીશ, બરાબર?
ભલે ભલે.
અને છોકરાનો છોકરાનો ફોટો મોકલજો.
ફોટો મેલો. આ તમારો નંબર મેં એડ કરી લીધો, આ નંબર ઉપર મેલ દઉં.
હા હા, નંબર ઉપર મોકલજો.
ભલે,
એ સારું, જય શ્રી.
જય માતાજી.